ઉના ગીરગઢડા કોળી સમાજના પાંચમા સમૂહ લગ્નનું આયોજન ઉનાના ધારાસભ્ય કે.સી. રાઠોડ દ્વારા શાહ એચડી હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં કરવામાં આવ્યું. આજરોજ ઉના ગીરગઢડા સમસ્ત કોળી સમાજ અને શ્રી નવયુવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કોળી સમાજના પાંચમા સમૂહ લગ્નનું આયોજન ઉનાના લોકપ્રિય ધારાસભ્ય કે.સી. રાઠોડની આગેવાનીમાં કરવામાં આવ્યું, જેમાં 63થી વધારે કોળી સમાજના દીકરા દીકરીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા, જેમણે કોળી સમાજના આગેવાનો દ્વારા સુંદર અને સારી રીતે લગ્નજીવન નીવડે એવી શુભકામનાઓ આપી હતી તેમજ અનેક ગણો કરિયાવર દીકરીઓને આપવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્ન ઉત્સવમાં રાજકીય નેતાઓ તેમજ સામાજિક કાર્યકર્તાઓ અને સાધુ સંતો મોટી સંખ્યામાં હાજર રહ્યા. સંવાદદાતા વિજય સોલંકી, Diu MIRROR NEWS, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.